હેસ કે હે કે રે, આજે હેસ કે હે કે રે, ભમો હેસ કે હે કે રે.
અલા ભમા, શું કરે તું આ?
હા, તો બખો તો
તે ટોપો આવી જ ખાવાનું હોય
તો તમને કે ખબર નહીં પડતી હેસ કા ખાઉં હું?
એમ કે તો જીતું
તો એમ તો તો મેં કીધું ખરું કુ.
જાવે નહીં ધોઈને તૈયાર થઈ જા.
વેલા ચાર વાગે તો ના હતો.
તો આ બાસ છે નહીં હવે.
એ તો ભોડું નતું ધોયું.
તું ફૂડ બુડ ધોઈને અસલ મસ્ત તૈયાર થઈ જા. જા તેલ બેલ નાખીને.
ચમ
છોકરી વાળા જોવા આવે હે
છોકરી વાળા જોવા આવતા હોય તો મારે શું
તો તાર તાર હગું નહીં કરવાનું
ઉવે ઉવે કરવાનું નહીં.
તો જા તૈયાર થઈ જા.
એ મને જોવા આવે હે, હટ! મને જોવા આવે હે, હટ! વગાડ દે.
બંધ કરે લ્યા. અરે હગું થવા દે પછી નાશ.
પછી તો હું દુઃખમાં નાચું.
આ દુઃખમાં નહીં સુખમાં ના, તારે હવે તો બૈરા આવશે.
એ હારું, ખુશમાં ખુશમાં.
જો તારે એક બૈરા હશે, છોકરા હશે, તારું અલગ એક ઘર હશે, તારો પરિવાર હશે.
ભાઈ આમાં બૈરું આવશે?
ઉભે આમ સારું વેહ મેલ આમ. જા હવે તેલ બેલ નાખીને મસ્ત તૈયાર થઈ જા.
ભાઈ મારું આઈડિયું તેલ જાય ગયું.
અલા આઈ ગયું તેલ નહીં નાખો, ડાબરા આબરા તેલ નાખીને આવતો.
પણ ભાઈ હું તો કાયમ આઈડિયું તેલ નાખું.
સારું જા નાખીને આવતો. એ અહીંયા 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 તને કઈ પૂછે ને તો હાય હાય રાખજે, કેમ કે ભણી છો, કામ કરો છો, બધામાં હાય હાય રાખજે.
ભાઈ એટલે બધામાં હાય હાય કા કરવા રાખવાનું.
એમ નહીં આ સેજુલું પૂછે તો નાય પાડવાની.
હા,
ના મારે સારું હે.
એટલે હવે એને સમજાય તો હે, હવે એનો કોડ ફિટ કરી નાખવાનો હે.
હા
તું ઉલાન તૈયાર કરીને રાખ, હું ભેંસ બીજા છે એટલે બદલાવતો.
સારું હેઠ હું જવું.
લા ગોબરી ભીખાન ઘરે ક્યાં જવાનું?
ગોબરી ભીખન કરી અહીંયાથી રાઈટ જવાનું, રાઈટ લેફ્ટ જવાનું. પછી ડાબી કોર ના જાતા, કૂતરા બાપુ માથે ભારે હે, પગ ઉજી તોડી લે. જમણી સાઈડ જવાનું.
કટમાં.
અલા આમ જા, હવે તો રખડી રખડી થાય છે, હવે ચા ઘર જા હે.
એટલે હું અહીં પેલા આવ્યો તો મને આટલામાં જઈ છે, હું ભૂલી ગયો.
અલા જાઓ દે હવે, હગુ બગુ નહીં કર્યું. હેલો.
ઓય કુવે આવીને તરસું ના જવાય, હાલો ને.
અરે હેલો.
આમ થાજી આવો આવો આવો
આ રહ્યું ને ઘર, હું મને ખબર હતી.
આવો. રામ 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 આવો રામ રામ. ચમ આબમ તકલીફ નહીં પડી ને?
ના ના.
તો સારું બેહો બેહો આય.
સગનાજી, તમારા ગામમાં કોઈ ગાંડો હે શું?
હુવે હે ને.
ઘડીક તો આમ ફેવરે, ઘડીક આમ ફેવરે તો હવે
એમ તો ઘર તો જડી ગયો, હવે શું વાંધો?
હવે જાવા દો એ વાત ને, જાવા દો.
હા,
સગનાજી, ધંધા પાણી એવું ચેવું હેડે?
ધંધામાં તો રાગે રાગે હેડે, પણ આ વરસાદ ચાકી હુજવા દે છે.
એવું હે? આ તમારું વિવાઈ
પાથરા બીવા બનાવી દેવા તમારા.
છોકરાને બોલાવો.
અલા જા, ઓલા ભમન બોલાવતા.
મેરા હું બોલાવતો.
છોકરામાં તો કઈ ખામી નહીં, એક નંબર હે.
તમે કહો તો એ તો સાચું જ હશે. છોકરો તો કે એક નંબર હે.
ભાઈ એક કામ હે, હજુ પાણી જ નહીં લાવીને પીવડાવ્યું.
હા બોલો. તો પાણી તો લાયા નહીં પીવરાવા.
તો એ ભમન બોલાવા ગયો, એ ભરતા હોય રહ્યો.
અરે હેલો.
છોકરો તો હરખો જુવાનો હે.
હા આવો, લંગડો બાડો ને બોબડો નહીં, એ તો પેલા જવું પડશે. એ હારું હેલો.
તમે ચેલા વીઘા?
જમીન તો હતી પિસ્તાલીસ વીઘા, પણ અત્યારે તો નકરી બે ત્રણ વીઘા હે.
એવું હે? હા તા તમારે જાતે તમારે છોડીને પાવડો કુટાવવાનો હે.
સાહેબ નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
આ બાઈ જા.
એ નહીં આવે, ખબર નહીં પડતી.
વકીલ સાહેબ નમસ્કાર.
એટલે વકીલ નહીં, તારો કાકોજી હાહરો થાવ ને ઈ હે.
નમસ્કાર. તમારો છોકરો છે વાત નહીં કરે
એટલે ઈ હે જેવો. હમ સાનું માનું બહી રે ને.
તેને ઉભો કરાવો, જીવો હે જીવો નહીં.
તમારા ભાઈને ઉભો કરાવો.
એટલે ઉભો થા, ઉભો થાજે.
પણ હવે તો ઉભો થવું.
સાનું માનું ઊભું થા ને.
આમ ફરજી, વાહે ફરજી, વાહે અલા વાહે ફર. ચમ ચમ તમારો મુહૂર્ત આવો.
એટલે આમ વાહે ફંડે.
અલા પોરસ આપજે. આવી તો આપવાની હોય
તો ચેત આપવાની હોય?
એ રીતો એની આપવાની.
તને ઓલું હા નાનું કીધું એ યાદ હે ને?
ઓએ.
તો સારું. હવે પૂછો તમારે જે પૂછવું હોય.
તમે ભણો હો અને ખેતીવાડી કામ કામ કરો હો?
ઓએ. ઓએ.
તાર પૂછું પૂછો હવે.
આ નોકરી લેવાની ઈચ્છા હે?
ઓએ.
અલા તાર પૂછું કઈ
હા, છોકરામાં તો કઈ ખામી નહીં, એક નંબર હે.
એવું એમ?
હોય
પીવાની ઈચ્છા હે?
ઓએ.
એટલે બધી વાતમાં હોય હોય ના હોય, અમુક વાતમાં ના એ પાડવી પડે, સમજો? અને હવે ઈ કેજી હા એમ.
નાચો છો?
ના.
એટલે આ નાનો સરખો જવાબ દી,
ધંધો કરવાનો હે?
ના.
આમ સરખો જવાબ દે ને, આવી જવાબ દેવાનો હોય, ખબર પડે ને? હા, નામાં આમ અસલ જવાબ દેવો પડે તો આમ છોડી બોડી કોક આપણા ના લે. એટલે તમને પૂછતા જ નહીં આવડતું, આજ પૂછો. એ બચારો છોકરો ગભરી ગયો. જો હું પૂછું, એટલે જેલમાં જઈલો હે, એમની છોડી નાચવાની હે?
ના. હા.
હા એમ જોજી નહીં હાલતો જવાબ, તમને આવડતું જ નહીં ભોડ પૂછતા.
સાચી વાત હે, સાચી વાત.
હાલો વિવેક, આ પૈસા લેતા જો, વહેલું મોડું લગન મેકજો.
એટલે પણ થોડાક તો પાછા આપો. હા, આમને કઈ ખબર જ નહીં પડતી.
એ ભયા, મારા હાહરામાં પેલા હાસ ઉપાડ્યા પેલા મારા હામું જોજે, હોય મોટા પાયે ઝઘડો થઈ જાય.
શું હે? એટલે આ જોજી કરી.
એટલે આજે તારા લગ્ન થઈ ગયા હે?
ઓય,
એ તાર કાકાજી હારો હે.
એટલે હું તો મહે સમજુ તો તો હું ચા એમને ધોલ મારતો તો.
મને ક્યાં ખબર હતી.
હા,
હેલો વિવે, હવે અમે જાવી. હેલો, આવો રામ રામ.
સારું હેડો તાર. રામ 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 રામ.
આવો રામ રામ. આવો. એક છું ના તો નહીં લાગતો. હેલો,
સારું હેડો એ ભાઈ, આવજો.
એ હારું, આવજો. હેલો.
થોડી લેતા આવજો.